નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નાના વરાછા બ્રિજ પર બાવીસ વર્ષીય જ્વેલરી ડિઝાઇનરનું દોરીથી ગળું ચિરાઈ જતા મોત. મૂળ સાવરકુંડલાના કેરાળા ધારની વતની અને મોટા વરાછામાં રહેતી દિક્ષીતા ઠુમ્મર મોપેડ લઈને બ્રિજનો ઢાળ ઉતરતી હતી અને અચાનક પતંગની દોરીએ જીવ લીધો. યુવતીને પ્રસંગ હોવાથી નોકરી પરથી ઘરે જવા કલાક વહેલી નીકળી હતી. નાના વરાછા બ્રિજ નજીક મોપેડ લઈ પસાર થતી એક યુવતીનું પતંગની દોરી વચ્ચે આવી જતા ગળું કપાઈ જવાના કારણે મોત નીપજ્યું છે. પતંગની દોરીથી ગળું કપાતા ઈજાગ્રસ્ત થયેલી યુવતીને નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. જોકે જીવ બચાવી શક્યા ન હતા. સુરતમાં ચાલુ વર્ષે ગળું કપાઈ જતા મોતનો પ્રથમ બનાવ નોંધાયો છે. મૂળ અમરેલીના સાવરકુંડલાના કેરાળા ધાર ગામની વતની અને મોટા વરાછાના અબ્રામા રોડ પર અમૃત રેસિડેન્સી ખાતે ઈ ચારસો બેમાં રહેતી બાવીસ વર્ષીય દિક્ષીતા ઘનશ્યામભાઈ ઠુમ્મર જ્વેલરી ડિઝાઇનિંગનું કામ કરતી હતી. બુધવારે સાંજે છ વાગ્યા આસપાસ દિક્ષીતા મોપેડ પર સવાર થઈ નોકરી પરથી ઘરે જવા માટે નીકળી હતી. દિક્ષીતા નાના વરાછા બ્રિજનો ઢાળ ઉતરતી વખતે પતંગની દોરી આવતા એકસો આઠમાં ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં લઈ જવાઈ હતી. તે પહોંચે તે પહેલાં મોત નીપજ્યું હતું. દીક્ષિતાને નાની બહેન ક્રિનલ અને ભાઈ રોમિત છે. દીક્ષિતાનો આગામી બાવીસ ફેબ્રુઆરીએ જન્મદિવસ આવવાનો હતો. તેણીને કુકિંગ, રીડિંગ અને ટ્રાવેલિંગનો શોખ હતો. બીકોમનો અભ્યાસ કરી ચૂકેલી દીક્ષિતા આઈએલટીએસ માટે તૈયારી કરતી હતી. સોશિયલ મીડિયામાં શ્રદ્ધાંજલિનો ધોધ. છ મહિના પહેલા સગાઈ થઈ હતી. મોટા વરાછામાં રહેતી દીક્ષિતાના પરિવારના સભ્યોએ જણાવ્યું હતું કે તેણીની છ મહિના પહેલા જ સગાઈ થઈ હતી. બુધવારે તેને કોઈક ફંક્શનમાં જવાનું હોવાથી નોકરી પરથી ઘરે જવા એક કલાક વહેલા નીકળી હતી. સાંજનો સમય હોવાથી પતંગની દોરી દેખાઈ ન હતી અને આ દુર્ઘટના સર્જાઈ હતી. દીક્ષિતાના પિતા હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. માતા હંસાબેન ગૃહિણી છે.
હું મનસુખભાઈ ખોડાભાઈ ઠુમર જરીખિયાવાળા બોલું છું, ઠુમર પરિવારના પ્રમુખ. અમારા પરિવારની દીકરી આ ત્રેવીસ વર્ષની ઘનશ્યામભાઈ કેરાળાની દીકરી, અને જોબમાં જાતી, જ્વેલર્સમાં જોબ કરે, એ જાતીથી તે ત્યાં ચાઇનાનો દોરો છે, દોરો છેદો નસ ઉપર દોરો આવ્યો અને ગળું કપાઈ ગયું, બરાબર. અને અહીંયા અમૃત રેસિડેન્ટમાં ઘનશ્યામભાઈ મોટા વરાછા રહે છે.
લોકોને શું સંદેશો આપશો?
લોકોને સંદેશો હું કે જે ગાડી ટુ વ્હીલર હોય એને હરિયા નાખવાના, હરિયા બાંધવાના પચાસ રૂપિયાનો હરિયો આવે છે, બરાબર. અને પુલ માથે ગાડી ચલાવવાની નહીં, પાંચ સાત દિવસ પુલ માથે નહીં ચલાવવાની, નીચેથી ગાડી લેવાની. એ મારી ખાસ સૂચના છે દીકરીઓ, બહેનો, બધા ભાઈઓને, બધાને, વડીલોને, બરાબર.
અને કામ ન હોય તો હમણાં બે દિવસ નીકળવું નહીં.
અને બહાર નહીં નીકળવાનું. અને